ગુજરાત પ્લસમાં નજર કરીએ, Junagadh વિશે વાત કરીશું. Junagadhના ભવનાથમાં મહંત હરિગીરી બાપુ કલેક્ટરને મળ્યા. તાજેતરમાં જ મહેશગીરી બાપુએ પૈસાની લેતી દેતીના મામલે લેટરપેડ પત્રની નિષ્પક્ષ તપાસની કલેક્ટર સમક્ષ માંગ કરી હતી. તેમના લેટરપેડનો દુરુપયોગ કરાયો હોવાનો હરિગીરી બાપુએ દાવો કર્યો છે. મારી પાસે ક્યારેય મોટી રકમ નહોતી, જો હું દોષિત સાબિત થઈશ તો સંન્યાસ છોડી દઈશ. થોડા સમય પહેલા ભૂતનાથ મંદિરના મહંત મહેશગીરીએ એક પત્ર વાયરલ કર્યો હતો. પત્રમાં હરિગીરી બાપુએ પૈસાની લેતી કરતા કેટલાક સંતો અને ભાજપના ફંડમાં આપ્યા હોવાનો ઘટસ્ફોટ કર્યો હતો.
हमने कहा मैं कार्रवाई चाहता हूं साहब, आपके माध्यम से इसकी जांच होना चाहिए। अब साहेब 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 हैं, जो साहेब करेंगे उससे हम साहेब सहमत रहेंगे। भावनाथ मंदिर का न मालिक हम थे, न हैं, न कभी रहेंगे। भावनाथ मंदिर का मालिक गुजरात सरकार कलेक्टर साहब है, जिसको चाहे उसको बारह बजे रात को हटा सकते हैं। कब्जा उनका है, नहीं किसका है? गुजरात सरकार कलेक्टर साहब का है। वो नुक्ति करते हैं और वो जाके मामलादार चार्ज देते। तो जब कुछ हमारा था ही नहीं तो हमें उसकी चिंता क्या है।
આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા હિરેન ફોન લાઈન પર જોડાયા છે. હિરેન, ગાદી વિવાદ જે છે વધુ ને વધુ ઉગ્ર બની રહ્યું છે, નિષ્પક્ષ તપાસની માંગ થઈ રહી છે, અપડેટ શું મળી રહી છે હાલમાં?
અન્વય, વાત કરવામાં આવે તો જે ભવનાથના મહંત છે હરિગીરી, તેઓ આજે કલેક્ટર સાથે બેઠક યોજી હતી અને કલેક્ટરને મળી તેઓએ માંગણી કરી છે કે જે અખાડાનો પત્ર જાહેર કરવામાં આવ્યો છે તે પત્રના લેટર પેડનો દુરુપયોગ કરવામાં આવ્યો છે અને તે અંગે તટસ્થ તપાસ કરવામાં આવે અને જે કલેક્ટર અને સરકાર દ્વારા જે નિર્ણય લેવામાં આવશે તે નિર્ણય ભવનાથના મહંત હરિગીરીને માન્ય રહેશે તેવો પણ દાવો કરવામાં આવ્યો છે. જી.
આભાર માહિતી આપવા માટે.